પ્રોટીન, વિટામિન અને તાકાતનો ખજાનો માત્ર એક ટુકડો દરરોજ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના ગેસ ચાલુ કરવાની ઝંઝટ, ના ચાસણી લેવાની ઝંઝટ, એકદમ નવી જ રીતે સુપર હેલ્ધી અને ઝટપટ બની જાય તેવી માત્ર પાંચ મિનિટમાં આ મીઠાઈ બનાવી લીધી ને તો બાળકો ચોકલેટની જેમ ખાશે, પણ એમને પ્રોટીન, વિટામિન અને તાકાત ભરપૂર મળશે અને સાથે એનર્જી પણ મળશે, જેનાથી આ બદલતી ઋતુમાં બિલકુલ બીમારી દૂર રહેશે અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે, તો ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું શેકેલા ચણા. તો ચણા છે ને એમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે અને તાકાતનો ખજાનો કહેવામાં આવે છે. ઘોડા જેવી તાકાત મળે જો ચણા ખાવ તો, દેશી કહેવત છે. તો ચણાનો ઉપયોગ કરી આજે આપણે માત્ર પાંચ મિનિટમાં મીઠાઈ તૈયાર કરવાના છે. તો આ રીતે શેકેલા ચણા લીધા હોય ને એને આપણે છાલ કાઢી લેવાની, એટલે કે ફોતરા કાઢી લેવાના છે. અને આ ચણા છે ને એ અનસોલ્ટેડ એટલે કે મીઠાવાળા નથી, સાદા જ છે અને સરસ રીતે શેકેલા હોવાથી બધા જ ફોતરા આ રીતે તમે રબ કરશો ને એટલે નીકળી જશે અને સાફ કરવા એકદમ ઈઝી છે. તમે એની જગ્યાએ ચણાની દાળ શેકેલી આવે ને એ પણ લઈ શકો છો. આ રીતે સરસ રીતે મેં ફોતરા સાફ કરી લીધા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં એડ કરીશું. આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. પહેલેથી ચણા છે એ શેકેલા હોય છે, તો આપણે એને ગેસ ચાલુ કર્યા વગર જ શેકવાની જરૂર નથી. હવે કેલ્શિયમનો ખજાનો એવા આપણે મખાના, કાજુ અને બદામ એડ કરીશું અને થોડી ફ્લેવર માટે મેં ત્રણ એલચી એડ કરી છે અને જેટલો બને ને એટલો ફાઇન આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો મખાના એ કેલ્શિયમથી ભરપૂર હોય છે, બદામ છે એ વિટામિનથી ભરપૂર હોય છે અને સાથે તમને એકદમ હેલ્ધી બનાવે છે. તો આ રીતે એકદમ ફાઇન આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા એકદમ ફાઇન પાવડર હશે ને તો તમારે ચાળવાની જરૂર નહીં પડે. જો તમારા મિક્સરમાં બરાબર ક્રશ ન થતું હોય ને તો થોડું ચાળીને પણ લઈ શકો છો. હવે એમાં વન ફોર્થ કપ નાળિયેરનો પાવડર એડ કરી દેશું અને મીઠાશ માટે આપણે ખાંડની જગ્યાએ ગોળનો પાવડર એડ કરીશું. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. અહીંયા મેં ગોળનો પાવડર લીધો છે. એકવાર આ રીતે મિક્સ કરી દેશું. તો આ રીતે મેં છે ને દેશી ગોળનો પાવડર લીધો છે ને તો એનો કલર થોડો બ્રાઉન કલર છે, એટલે જ્યારે તમે મિક્સ કરી અને આ મીઠાઈ તૈયાર કરશો ને તો તમને ચોકલેટ જેવો જ કલર દેખાશે, પણ ચોકલેટ જેવો ટેસ્ટ નહીં હોય, અલગ ટેસ્ટ હશે. પણ બાળકોને જો તમે એકવાર આપશો ને તો ચોકલેટની જેમ ગેરંટીથી ખાશે. તો તમે આવી રેસીપી ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા માત્ર એક ચમચી આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરવું ઓપ્શનલ છે, પણ જો તમને ઘીની ફ્લેવર પસંદ હોય ને તો માત્ર એક ચમચી ઘી જેટલું એડ કરી દેવાનું, મિક્સ કરી દેશું.
અને હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો અડધો કપ મેં અહીંયા દૂધ લીધું છે. થોડું થોડું એડ કરતા જઈશ અને મિક્સ કરતું જવાનું છે. આપણે આ જે મિશ્રણ છે ને એને થીક રાખવાનું છે, એટલે જેવું આપણે ભાખરીનો લોટ બાંધીએ ને એ રીતે બાંધીને તૈયાર કરવાનું છે. તો થોડું થોડું દૂધ એડ કરવાનું, ગોળ અને દૂધ મિક્સ થશે ને એટલે ગોળ મેલ્ટ થશે અને એના લીધે સરસ એવું મિશ્રણ થીક થઈ જશે. તો વધારે એક્સ્ટ્રા દૂધ એડ કરવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં અડધો કપ દૂધ એડ કરી દીધું છે. હવે જો વધારે દૂધની જરૂર પડશે ને તો જ આપણે એમાં એક્સ્ટ્રા દૂધ એડ કરીશું. પણ આ રીતે મિક્સ કરતા જશું ને એટલે જે ડ્રાય છે ને એ બધું સરસ દૂધ સાથે મિક્સ થઈ અને આ રીતે એમાંથી સરસ રીતે ગોળ મેલ્ટ થશે ને એટલે મિક્સ થઈ જશે. તમે જુઓ, આ રીતે હું મસળતી જાઉં છું ને એટલે સરસ રીતે મિક્સ થતું જાય છે અને આ રીતે એકદમ સરસ આપણે જે રીતે ભાખરીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને એવું મિશ્રણ તૈયાર થઈ ગયું. અને આ રીતે થોડું કઠણ જ રાખવાનું છે, એટલે તમે મીઠાઈ સેટ કરો ને તો પરફેક્ટ સેટ થાય. બસ હવે મીઠાઈને આપણે એમાંથી તરત જ સેટ કરીશું. અહીંયા જો ચોકલેટ પસંદ હોય ને બાળકોને અને આવી મીઠાઈ ન ખાતા હોય ને હેલ્ધી, તો તમે થોડો કોકો પાવડર પણ એની સાથે મિક્સ કરી શકો છો. હવે કોઈ પણ પ્લેટ કે ટ્રે લઈ લેવાની. મેં અહીંયા નીચે બટર પેપર રાખ્યું છે, તમે ન રાખો ને તો પણ ચાલશે, કારણ કે આસાનીથી ડિમોલ્ડ તો થઈ જ જાય છે. તો આ રીતે આપણે પહેલાં હાથથી થોડું હલકું સ્પ્રેડ કરી લેશું અને પ્રેસ કરી દેશું. પછી આ રીતે સ્પૂનના પાછળના ભાગથી તમે પ્રેસ કરશો ને એટલે સરસ એક સરખું લેવલ આવી જશે આ રીતે. તો એકદમ ઉપરથી મેં સ્મૂથ કરી દીધું છે. હવે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દેવાનું. હું અહીંયા પિસ્તાની કતરણથી ગાર્નિશ કરું છું અને સાથે થોડી હું અહીંયા રોઝ પેટલ પણ એડ કરવાની છું. એનાથી બહુ સરસ એવો ફ્લેવર આવશે અને લુક પણ બહુ સરસ લાગશે. તો આ રીતે થોડી ફ્લેવર માટે ઉપરથી રોઝ પેટલ એડ કરી દેવાની અને આ ડ્રાયફ્રૂટ થોડા સરસ રીતે સેટ થઈ જાય ને એટલે થોડા આપણે ઉપરથી આ રીતે પ્રેસ કરી દેવાના, એટલે સરસ એવા સેટ થઈ જશે અને મીઠાઈ પણ સરસ રીતે સેટ થઈ જશે. હવે આ મીઠાઈને તમારે જો ફ્રીજમાં રાખવી હોય ને તો ફ્રીજમાં પણ રાખી શકાય અને બહાર ત્રણથી ચાર દિવસ ખરાબ નથી થતી. હું અહીંયા થોડી વાર માટે ફ્રીજમાં રાખી દઉં છું એટલે તરત જ સેટ થઈ જાય. તો પાંચ જ મિનિટ મેં ફ્રીજમાં રાખી છે. હવે પાંચ મિનિટ પછી હું તમને કટ કરીને બતાવું. તમે ફ્રીજમાં રાખીને પણ આઠથી દસ દિવસ રાખી શકો છો અને બહાર તમે ત્રણથી ચાર દિવસ રાખશો ને તો ખરાબ નહીં થાય. દૂધ એડ કર્યું છે ને એટલે બને ત્યાં સુધી તમે ફ્રીજમાં રાખો ને તો વધારે સારું. અને આ રીતે મનગમતા શેપમાં કટ કર્યા પછી આ રીતે તમે જુઓ, હું તમને ડિમોલ્ડ કરીને બતાવું, બિલકુલ પ્લેટમાં ચોટશે નહીં. તમે ડાયરેક્ટ પ્લેટમાં પણ સેટ કરશો ને તો પણ ચાલશે, બટર પેપરની પણ જરૂર નહીં પડે.
અને આ રીતે ડિમોલ્ડ થઈ જશે. તમે ડબ્બો ભરીને રાખી દો અને દરરોજ માત્ર એક ટુકડો સવારે દૂધ સાથે ખાઈ લો ને તો ગેરંટીથી તાકાત, વિટામિન, પ્રોટીન બધું જ મળી રહેશે અને આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે. તમને આજની આ મીઠાઈ કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી આ મીઠાઈને જો તમે પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. અને તમારે કઈ કઈ મીઠાઈની રેસીપી જોવી છે ને મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.